મિત્રો સુધી કોંગ્રેસ જાતિ આધારિત જાતિગત વસ્તી ગણતરીનો વિરોધ કરતી આવી છે સ્વતંત્રતા પછીની બધી જ વસ્તી ગણતરીમાં જાતિઓની ગણતરી કરવામાં આવી ન હતી કોંગ્રેસે ક્યારે એ વાતને મહત્વ આપ્યું નહોતું હતું ગઈકાલે પ્રધાનમંત્રીના નેતૃત્વ હેઠળ કેબિનેટ બેઠક યોજાઈ અને બેઠકમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો નિર્ણય શું હતો તો જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવશે આ વિષય પર ખૂબ બધી ચર્ચાઓ થઈ છે આ વિષય પર ખૂબ બધી ડિબેટ થઈ છે પણ પ્રશ્ન એ થાય છે કે કોંગ્રેસ આટલા સમયથી જે માંગ કરી રહ્યું હતું કોંગ્રેસના નેતાઓ જે કહી રહ્યા હતા કે જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ અને સરકારે એ નિર્ણય લઈ લીધો છે હવે આ વિષય પર સી આર પાટીલની એક પ્રતિક્રિયા આવી છે પ્રતિક્રિયામાં સી આર પાટીલ કહે છે કે વર્ષોથી કોંગ્રેસ એ જાતિ આધારિત વસ્તી ગણતરીના ખિલાફ હતું કોંગ્રેસ ક્યારેય ચાહતું જ ન હતું કે જાતિ આધારિત વસ્તી ગણતરી થાય આટલા વર્ષોથી એમની સરકાર હતી અને આટલા વર્ષોથી આ થયું જ નથી ભારતીય જનતા પાર્ટી આ કરવા જઈ રહી છે અને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થવાની છે તો પહેલા સી આર જે કહ્યું તે સાંભળો મિત્રો આજ દિન સુધી કોંગ્રેસ જાતિ આધારિત જાતિગત વસ્તી ગણતરીનો વિરોધ કરતી આવી છે સ્વતંત્રતા પછીની બધી જ વસ્તી ગણતરીમાં જાતિઓની ગણતરી કરવામાં આવી ન હતી કોંગ્રેસે ક્યારેય એ વાતને મહત્વ આપ્યું ન હતું વર્ષ બે હજાર દસમાં માં તત્કાલીન વડાપ્રધાન સ્વગસ્તસિંહ મનમોહનસિંહજી દ્વારા લોકસભામાં ખાતરી આપવામાં આવી હતી કે કેબિનેટમાં જાતિગત વસ્તી ગણતરી પર વિચાર કરવામાં આવશે અને ત્યારબાદ એક કેબિનેટ ગ્રુપની પણ રચના કરવામાં આવી હતી જેમાં મોટાભાગના રાજકીય પક્ષોએ જાતિગત મતગણતરી માટેની ફેરવ કરી હતી આમ છતાં જાતિગત વસ્તી ગણતરીને બદલે કોંગ્રેસ સરકારે એસીસીસી તરીકે ઓળખાતો સર્વે હાથ ધરવાનું નક્કી કર્યું હતું અને એ રીતે જાતિગત વસ્તી ગણતરીની જે માંગ હતી એને એમણે દૂર કરી હતી એની ઉપર કોઈ ધ્યાન આપવામાં આવ્યું નહોતું આ બધું હોવા છતાં કોંગ્રેસ અને એનડી ગઠબંધન પક્ષોએ જાતિ વસ્તી ગણતરીના મુદ્દાનો ઉપયોગ ફક્ત પોતાના રાજકીય હિત માટે જ કર્યો હતો બંધારણના અનુચ્છેદ બસો છિત્તોની કલમ મુજબ કેન્દ્ર યાદીના ક્રમાંક સિક્ષ્ટી નાઇનમાં વસ્તી ગણતરીનો વિષય ઉલ્લેખનીય છે અને તે કેન્દ્રીય વિષય છે જો કે ઘણા રાજ્યોએ સર્વેક્ષણો દ્વારા જાતિગત વસ્તી ગણતરી પોતાના રાજ્યોમાં કરવાનો પ્રયત્ન કર્યો છે જ્યારે કેટલાક રાજ્યોએ આ સર્વેક્ષણ વ્યવસ્થિત રીતે હાથ પણ ધર્યું છે ત્યારે અન્ય રાજ્યોએ રાજકીય રીતે પ્રેરિત અને બિન પારદર્શક રીતે સર્વેક્ષણ હાથ ધર્યું હતું આ પ્રકારના સર્વેક્ષણથી સમાજમાં ભ્રમ ફેલાયો છે આ બધી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અને આપણે સામાજિક માળખું રાજકીય દબાણ હેઠળ ન આવે તેની ખાતરી કરીને જાતિઓની ગણતરીને સર્વેક્ષણને બદલે મૂળ વસ્તી ગણતરીમાં સામેલ કરવી જોઈએ એવી બધાની લાગણી જણાવી આવી હતી આનાથી સમાજ આર્થિક અને સામાજિક રીતે મજબૂત બનશે અને દેશની પ્રગતિ અવિરતપણે ચાલુ રહેશે આજે પચીસના રોજ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અધ્યક્ષતામાં રાજકીય બાબતોની મંત્રીમંડળ સમિતિએ નિર્ણય લીધો છે કે આગામી વસ્તી ગણતરીમાં જાતિગત ગણતરીનો સમાવેશ કરવો જોઈએ આ દર્શાવે છે કે વર્તમાન સરકાર દેશ અને સમાજના સર્વાંગીણ હિતો માટે મૂલ્યો પ્રત્યે પ્રતિબદ્ધ છે આ પહેલાં પણ જ્યારે સમાજના ગરીબ વર્ગ માટે દસ ટકા અનામતની જોગવાઈ કરવામાં આવી હતી ત્યારે સમાજના કોઈપણ ક્ષેત્રમાં કોઈ પણ પ્રકારનો તણાવ જોવા મળ્યો નહોતો આપણે આપણા દેશની અંદર શાંતિનું વાતાવરણ જળવાઈ રહે છતાં પણ જાતિગત વસ્તી ગણતરીને દરેક સમાજને જરૂરી ન્યાય મળ્યો તમને અધિકાર એમને પ્રાપ્ત થાય એની પાછળ આપણો આ હેતુ હોવો જોઈએ અને હેતુને ધ્યાનમાં રાખીને આજે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અધ્યક્ષતામાં જે નિર્ણય લેવામાં આવ્યો છે એનાથી લાંબા ગાળાના ખૂબ સારા પરિણામો એ આપણને દેશમાં જોવા મળશે હું માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આ જાતિગત વસ્તી ગણતરી કરવાના નિર્ણય માટે એમને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું અને એમનો ખૂબ આભાર પણ માનું છું ધન્યવાદ જેમ જ આ નિર્ણય લેવાયો એના પછી ખૂબ બધી ચર્ચાઓ થઈ કે બિહારની ચૂંટણી હવે માથા પર છે અને એટલે સરકારે આ નિર્ણય લીધો છે ભારતીય જનતા પાર્ટીએ આ નિર્ણય પાછળ ઘણા બધા વિચારો પણ કર્યા હશે રાહુલ ગાંધીએ ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી એ પ્રેસ કોન્ફરન્સમાં ખૂબ બધી વાતો પણ કરી સાથે સરકારનો આભાર પણ માન્યો કે અમે આટલા વર્ષોથી કહી રહ્યા છીએ અને તમે હવે માની રહ્યા છો એમણે એવું કહ્યું કે મને એવું નથી લાગતું કે બિહારની ચૂંટણી માટે સરકારે આ કર્યું હોય હવે રાહુલ ગાંધી એમાં શું કહેવા માંગે છે ખબર નથી પણ તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો ફેસબુક પર જોયા હોય તો ફોલો કરજો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો